હે
શનિ રવિની રજા લઈ
હાલો રોવા મંડો.
બપોર વાળા નીકળીને બપોર સુધી પહોંચી જાય એમ કરજો.
હાલો, હવે અમે જવાના છીએ, આવજો.
આવજો બધા, એને કહી દો આવજો. હું ક્યાં કહું, હું થોડી જાઉં. હાલ આવજો,
આ જો માનસીબેન કેરીન બોક્સ લઈને જાય છે.
હાલો, આવજો ભાભી, બહુ મજા આવી હો.
આવજો. અમને મજા આવી. આવજો તમે પાછા હો.
આ ઘર જેવું લાગ્યું. હા,
ઘર જેવું જ
તો ચાલો મિત્રો, આપણે
તમે આવજો ભોગાતા
લાગવું જોઈએ ને તો જવાય ને, નકર થોડું આમ પાકું આન ઘરે આવશો એટલે તમારા ઘરે આવશું અમે.
પ્રણવભાઈને બધાને આવજો કહી દઈએ.
પાકું.
જો આ બધા નીકળી ગયા છે.
હાલો કહાનભાઈ, આવજો.
હમ
હાલો, આવજો.
જો હવે શું છે પ્રોગ્રામમાં? માનસીબેને જો કેરીની પેટી લઈ લીધી હો મામાના ઘરેથી.
હા, રાખો રાખજો.
તો મળી લીધું?
હા,
અરે ભેટી લ્યો, ભેટી લ્યો.
પેટી લે.
ચાલો કહનભાઈ આવજો. કહનભાઈ ચાલો, પ્રણવભાઈ આવજો.
હારું હારું, હાલો આવજો.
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 તો મિત્રો, હવે આપણે છે ને જુનાગઢથી વિદાય લઈ છે અને પાછા હવે તમારો વારો છે.
હવે પાછા કેદી આવશો? પાકું અમે તો આવશું જ, પણ તમે આવજો હવે રોકાવા એમ.
ચોક્કસ ચોક્કસ અમે આવશું અને તમે પણ આવજો.
સાતમ આઠમ ઉપર ને
હા, આવજો બધા. શિવરાજપુર જશું, આનંદ કરશું.
આપણી ઘરે મહેમાન આવ્યા હતા, એ બધા હવે જવાના છે.
હવે આપણે નીકળીએ
બે ત્રણ દિવસ રોકાણા, બહુ મજા આવી. હવે જાય છે બધા, તો ગમતું તો નથી પણ શું કરવું હવે.
એના રૂમ લેવાના બાકી છે રસ્તામાં, તો ખાસ બધા જોજો મિત્રો.
તમારે ટાઈમ ન હોય ને. ઓય છુછુ છુછુ છુછુ, What are you doing?
બોલો madam. I am going to home.
ક્યાં હોમ? આ હોમ છે, આ હોમ છે. ये क्या है, ये क्या हो रहा है? तो आपने क्या लिया है? बताओ, दिखाओ दिखाओ दिखाओ, क्या है? એકચ્યુઅલીમાં કહાનભાઈના ચપ્પલ શું થયું તું?
ફાટી ગયા ઉપરકોટ ચડવામાં.
ફાટી ગયા હતા. ઉપરકોટ ચડવામાં કહાનભાઈના ચંપલની ડગરી નીકળી ગઈ હતી. પછી એમાં કહાનભાઈએ નવા ચંપલની આજે ખરીદી કરી છે સ્કેચર્સના.
સ્કેચર્સ.
તું કાંઈ જાહેરાત કરસ પચાસ ટકામાં?
ના ના ના, ખાલી કહું
હે હું
સ્કેચર્સ.
સ્કેચર્સના એટલે બ્રાન્ડ છે એ બધાને શો અપ કરે છે એવું છે?
ના ના, ખાલી એમ બોલ બોયલો ખાલી.
તો હે ખાલી બોયલો કે કહાનભાઈ આ તો ખુશ ખુશ છે કે એને મસ્ત મજાના ચંપલ એને પપ્પાએ લેવડાવી દીધા અને પપ્પાને ભલે ને જોર પડ્યું હોય
કાલે
તો હું મારી પાસે શું છે? મારી પાસે તો હું છું એક
કંઈક કરજે, કંઈક કરો.
કુછ કંઈક કરો એવું છે કા?
મારી આગળ મોબાઈલ જ
સારું તો હાલો અમે બહાર નીકળ્યા છીએ,
મને એમ થાકે હો, પણ આ તો હાવ.
અમે નીકળ્યા છીએ બહાર. લોકમાં બન્યા રહેજો, જાતા નહીં. અમારે તો હવા હોય. ચંપલ લીધા કે પૈસાનું એરેન્જમેન્ટ તું કરતે. મેં થોડું કીધું તું તમે એને એવા ચંપલ લઈ દો, બરોબર ને?
છોકરાઓ છે ને બધા બર્ગર ખાય છે. જુનાગઢ બર્ગર ના ખાય એવું થોડું બને, એટલે આ જોઈ લ્યો, મસ્ત મજાના છે ને ખાસ કરીને શ્રદ્ધા માટે આવ્યા છે. કેવા છે શ્રદ્ધા?
મસ્ત ના છે હો.
સરસ સરસ, લ્યો.
હા.
શું છે
બર્ગર.
એ? એકલા એકલા.
હાલો બધાય ખાવા.
હા, ખાઈ ન જાય.
લઈ લે, હું બીજું ભલે ખાય.
હમ
અમે બે ખુશ થઈ.
મસ્ત બાકી બર્ગર એટલે બર્ગર.
સારું ને. હાલો બધા ઢોસાલા મોસા ખાવા. મસાલા ઢોસા, ઢોસાલા મોસા.
ઢોસાલા મોસા.
હાલો બધા ઢોસાલા મોસા અને આલુ પરોઠા.
અહીં તો અલગ જ દુનિયામાં જીવે, બર્ગર ખાય. બોલો, એમ બધા ઢોસા ખાય. કેવું છે શ્રદ્ધાબેન તમારું બર્ગર? આલુ પરોઠા, ઢોસા અને હજી ટમેટા વાળું ઉત્પમ આવશે ને?
હમ આ આવ્યો છે મૈસૂરી, બે આલુ પરોઠા છે. આ બાજુ છે ને.
લીંબુ.